નમસ્કાર, હું છું Lakhadheersinh Rajput. આજે આપણે મચ્છર, મચ્છરની કરડવાની વર્તણૂક, મચ્છરની આરામ કરવાની વર્તણૂક તથા મચ્છરની મુખ્ય જાતો તેના વિશે વિસ્તૃતમાં માહિતી અહીં મેળવીશું. વિશ્વમાં મચ્છરોની સાડત્રીસ જીનસ, બત્રીસો પીસીસ એટલે કે જાતિઓ જોવા મળે છે. એમાં ભારતમાં મચ્છરની ચૌદ જીનસ અને બસો ને પંચાવન પીસીસ એટલે કે જાતિઓ જોવા મળે છે. એનોફિલિસ મચ્છરની ભારતમાં અઠ્ઠાવન જાતિઓ જોવા મળે છે, જેમાંથી નવ એનોફિલિસ મચ્છરની જાતિઓ જ malaria ફેલાવે છે. એટલે એનો મતલબ એ થાય છે કે બીજી એનોફિલિસ મચ્છરની જાતો દ્વારા malaria રોગ ફેલાતો નથી. સૌ પ્રથમવાર અઢારસો ને અઢારમાં મેજેન નામના વૈજ્ઞાનિકે એનોફિલિસ મચ્છરની ઓળખ કરી હતી. ત્યારબાદ અઢારસો ને સત્તાણુંમાં આંધ્રપ્રદેશના રોનાલ્ડો રોઝ નામના વૈજ્ઞાનિકે malaria એનોફિલિસ મચ્છરના કરડવાથી ફેલાય છે એ સાબિત કર્યું હતું. હવે આપણે મચ્છરના જીવનકાળની વાત કરીએ તો મચ્છર વધુમાં વધુ વીસથી પચીસ દિવસ જીવે છે. એટલે કે મચ્છરનો સામાન્ય રીતે જીવનકાળ ત્રણથી ચાર અઠવાડિયાનો હોય છે. ઘણીવાર મચ્છરનો જીવનકાળ વાતાવરણ અને તાપમાનના કારણે વધુ ઓછો હોઈ શકે છે. આ મચ્છર સમુદ્રથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ મીટર ઊંચાઈ સુધી આપણને જોવા મળે છે અને બાણુંથી એક હજાર મીટરની ઊંડાઈ સુધી જોવા મળે છે. મચ્છર એકથી ત્રણ કિલોમીટર સુધી ઉડી શકે છે, પણ એડીસ ઇજિપ્તી મચ્છરની ઉડવાની ક્ષમતા મર્યાદિત હોય છે. એડીસ ઇજિપ્તી મચ્છર ઓછામાં ઓછું સો મીટર સુધી અને વધુમાં વધુ ચારસો મીટર સુધી ઉડી શકે છે. મચ્છરને અઠ્યાવીસ અંશ સેન્ટીગ્રેડથી ત્રીસ અંશ સેન્ટીગ્રેડ તાપમાનમાં વિકાસ થાય છે. પાણીમાં મચ્છરના પોરા વિકાસ કરવા માટે બાવીસ અંશ સેન્ટીગ્રેડથી અઠ્યાવીસ અંશ સેન્ટીગ્રેડ તાપમાન ખૂબ જ જરૂરી છે. મચ્છર એક વખતમાં ચાલીસથી ચારસો ઈંડા મૂકી શકે છે, પરંતુ હું આપને ખાસ એ કહી દઉં કે આ મચ્છરની ઈંડા મૂકવાની ક્ષમતા પાણીની માત્રા અને તાપમાન પર પણ આધારિત છે. આપણી આસપાસની પાણીની માત્રા અને તાપમાનને જોઈએ તો મચ્છર એક વારમાં સરેરાશ સોથી એકસો પચાસ ઈંડા મૂકે છે. એકવાર મચ્છરનું સંવનન એટલે કે મેટિંગનું કાર્ય પૂર્ણ થયા પછી મેલ મચ્છરનું મૃત્યુ થઈ જાય છે. એકવાર સંવનન કર્યા બાદ માદા મચ્છરને પોતાના જીવનકાળ દરમિયાન બીજી વાર સંવનન કરવાની કોઈ જરૂર પડતી નથી અને માદા મચ્છર જીવે ત્યાં સુધી દર ત્રીજા દિવસે ઈંડા મૂકી શકે છે.
નર મચ્છર વૃક્ષના લીલા પાંદડાનો રસ ચૂસે છે, જ્યારે માદા મચ્છર સંવનન ક્રિયા પૂર્ણ થયા બાદ ઈંડા મૂકવા માટે મનુષ્ય કે પ્રાણીનું લોહી ચૂસે છે. આ મચ્છર લોહી પીધા બાદ બે દિવસ પછી ઈંડા મૂકે છે. મચ્છર દ્વારા મૂકવામાં આવેલ આ ઈંડામાંથી બે દિવસ બાદ લાર્વા બને છે, જેને આપણે પોરા તરીકે પણ ઓળખીએ છીએ. આ પોરા બેથી ત્રણ દિવસ સુધી પોરાના રૂપમાં રહે છે. ત્રણ દિવસ પૂર્ણ થયા બાદ આ પોરા પ્યુપામાં રૂપાંતરિત થઈ જાય છે. આ પ્યુપા બે દિવસ પ્યુપાના રૂપમાં રહે છે. ત્યારબાદ છેલ્લે આ પ્યુપા મચ્છર બનીને વાતાવરણમાં ઉડી જાય છે. આમ આપણે જોઈએ તો મચ્છરને મચ્છરના ઈંડામાંથી મચ્છર બનવા માટે સાતથી દસ દિવસનો સમય લાગે છે. આ મચ્છર malaria, dengue, chikungunya, yellow fever, Zika અને વેસ્ટલાઇન વાયરસના વાહક હોય છે. વળી મચ્છર લોકોના શ્વાસ પણ સૂંઘી શકે છે, જે પંચોતેર ફૂટ દૂરથી જ માણસનો કાર્બન ડાયોક્સાઇડ સૂંઘી શકે છે. મચ્છર પ્રતિ સેકન્ડ બે ફૂટની સ્પીડથી ઉડી શકે છે. આપણે પહેલાં પણ વાત કરી એમ ફક્ત માદા મચ્છર જ લોહી પીવે છે. નર મચ્છરો તો શાકાહારી હોય છે. એ વનસ્પતિના રસ અને ફૂલોના રસ, ફળોના રસ પીવે છે. મચ્છરની પાંખો એક સેકન્ડમાં આશરે પાંચસો વાર ફફડે છે. મચ્છર તેના વજનથી ત્રણ ગણું લોહી પી શકે છે. ઓ બ્લડ ગ્રુપના લોકોને વધારે મચ્છર કરડે છે. આયર્લેન્ડ જેવા દેશોમાં મચ્છર લગભગ નથી હોતા. મચ્છરને કાળો અને વાદળી રંગ વધુ આકર્ષિત કરે છે. મચ્છરને ઘણી બધી આંખોને સમૂહ હોય છે, જેને કમ્પાઉન્ડ આંખો પણ કહેવામાં આવે છે. મચ્છરને બે જોડી પાંખો હોય છે. બીજી જોડી પાંખોને હલ્ટર કહેવામાં આવે છે, જે મચ્છરને સંતુલન બનાવી રાખવામાં મદદ કરે છે. મચ્છરને ત્રણ જોડીમાં થોરેક્સ એટલે કે ધડ હોય છે, જેમાં કુલ છ પગ હોય છે. મચ્છરના એબડોમિન એટલે કે પેટ દસ સેગમેન્ટથી બનેલું હોય છે. મચ્છર તેના પ્રોબોસિસ અવયવ દ્વારા લોહી ચૂસે છે. હવે આપણે મચ્છરને કરડવાની વર્તણૂક વિશે જાણીએ તો માણસને કરડનાર મચ્છરને એન્થ્રોફેજિક કહેવામાં આવે છે અને પ્રાણીઓને કરડનાર મચ્છરને ઝિફિલિક કહેવામાં આવે છે. હવે આપણે મચ્છરની આરામ કરવાની અને કરડવાની વર્તણૂક વિશે જાણીએ તો ઘરની અંદર આરામ કરનાર અને કરડનાર મચ્છરને એન્ડોફેજિક મચ્છર કહેવામાં આવે છે, જ્યારે ઘરની બહાર આરામ કરનાર અને કરડનાર મચ્છરને એક્ઝોફેજિક મચ્છર કહેવામાં આવે છે. હવે આપણે મચ્છરની મુખ્યત્વે ત્રણ જાતો જેના દ્વારા આપણી આસપાસ વાહકજન્ય રોગો થતા જોવા મળે છે તેના વિશે ટૂંકમાં માહિતી અહીં મેળવીશું. તો સૌપ્રથમ આપણે એનોફિલિસ મચ્છર વિશે અહીં માહિતી મેળવીશું. એનોફિલિસ મચ્છરની પાંખો ઉપર કાળા ટપકા હોય છે. એનોફિલિસ મચ્છર દિવાલ ઉપર આરામ કરતી વખતે પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવીને આરામ કરે છે.
એનોફિલિસ મચ્છર ચોખ્ખા પાણીમાં ઉત્પન્ન થાય છે. એનોફિલિસ મચ્છર પોતાના ઈંડા છૂટા છવાયા મૂકે છે અને ફ્લોટના કારણે પાણીની સપાટી ઉપર તરતા હોય છે. એનોફિલિસ મચ્છરના પોરા પાણીની સમાંતર તરતા હોય છે. આ ચેપી માદા એનોફિલિસ મચ્છર દ્વારા malaria રોગનો ફેલાવો થાય છે. આ મચ્છર પોતાના જીવનકાળ દરમિયાન ત્રીજા દિવસે માણસને કરડે છે, કારણ કે તેના ઈંડાના વિકાસ માટે પ્રોટીનની ખૂબ જ માત્રાની જરૂર હોય છે. માદા એનોફિલિસ મચ્છર malaria ના દર્દીને કરડે છે ત્યારે તે લોહીની સાથે malaria નો પરોપજીવી જંતુ પોતાના શરીરમાં લે છે, જેને આપણે ગેમેટોસાઇટ પણ કહીએ છીએ. એનોફિલિસ મચ્છરના શરીરમાં malaria પરોપજીવીના વિકાસ માટે દસથી ચૌદ દિવસનો સમય લાગે છે. આ સમયગાળા પછી એનોફિલિસ મચ્છર લોહી લેવા માટે જ્યારે પણ માણસને કરડે ત્યારે malaria રોગનો ચેપ લગાડવા માટે એનોફિલિસ મચ્છર સક્ષમ હોય છે. જ્યારે પણ આવા ચેપી એનોફિલિસ મચ્છર માણસને કરડે ત્યારે એનોફિલિસ મચ્છર પોતાની લાળ સાથે તંદુરસ્ત વ્યક્તિના શરીરમાં malaria ના પરોપજીવી દાખલ કરે છે. malaria પરોપજીવીથી ચેપી બનેલા એનોફિલિસ મચ્છર માણસને કરડ્યા બાદ સાતથી બાર દિવસની અંદર વ્યક્તિમાં malaria ના રોગના ચિહ્નો જોવા મળે છે. હવે આપણે કયુલેક્ષ મચ્છર વિશે અહીં જાણકારી મેળવીશું. કયુલેક્ષ મચ્છર ત્રાસદાયક મચ્છર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મચ્છર કાન પાસે આવીને ખૂબ જ ગણગણાટ કરતો હોય છે. કયુલેક્ષ મચ્છર ગંદા પાણીમાં ઉત્પન્ન થાય છે. કયુલેક્ષ મચ્છરની પાંખ ઉપર કાળા ટપકા હોતા નથી. કયુલેક્ષ મચ્છર ખૂંદ કાઢીને બેસે છે. કયુલેક્ષ મચ્છર પાણીની સપાટી ઉપર તરાપા આકારે એકસાથે ઈંડા મૂકે છે. કયુલેક્ષ મચ્છરના પોરા પાણીમાં ઊંધા લટકતા હોય તેવા જોવા મળે છે. કયુલેક્ષ મચ્છરના કરડવાથી હાથીપગો અને મગજનો તાવ ફેલાય છે. હવે આપણે એડીસ ઇજિપ્તી મચ્છર વિશે અહીં જાણકારી મેળવીશું. એડીસ ઇજિપ્તી મચ્છર કાળા અને સુંદર મચ્છર હોય છે. એડીસ ઇજિપ્તી મચ્છરના શરીર ઉપર સફેદ ટપકા પણ જોવા મળે છે. એટલા માટે જ તો એડીસ ઇજિપ્તી મચ્છરને ટાઈગર મોસ્કીટો તરીકે પણ ઓળખવામાં આવે છે. એડીસ ઇજિપ્તી મચ્છર ચોખ્ખા પાણીના પાત્રોમાં ઉત્પન્ન થાય છે. એડીસ ઇજિપ્તી મચ્છર દિવસ દરમિયાન કરડે છે. એડીસ ઇજિપ્તી મચ્છરનું કરડવાનું ખૂબ જ પીડાદાયક હોય છે. આ મચ્છરના ઈંડા પાણીના ભરેલા કન્ટેનરની દિવાલ ઉપર ચોંટેલા હોય છે, જે ગંદકી જેવા આપણને દેખાય છે. એડીસ ઇજિપ્તી મચ્છરના ઈંડા જો કન્ટેનરમાં પાણી વપરાય કે સુકાઈ ગયું હોય તો પણ કન્ટેનરની દિવાલ ઉપર પાણી વિના આઠ મહિના સુધી પણ જીવી શકે છે. તમને લોકોને એવું ખાસ કહી દઉં કે સંક્રામિત માદા એડીસ ઇજિપ્તી મચ્છરના ઈંડા પણ સંક્રામિત હોય છે. એડીસ ઇજિપ્તી મચ્છરના પોરા પાણીમાં સેન્સિટિવ વધુ હોય છે. એડીસ ઇજિપ્તી મચ્છરના પોરા પાણીની સહેજ પણ હલનચલન કરતા અથવા પાણીમાં ટોર્ચ મારતા તુરત જ સર્પાકારે નીચે જતા રહે છે. એડીસ ઇજિપ્તી મચ્છર ડેન્ગ્યુ, chikungunya અને યલો ફીવર જેવા વાયરસથી થતા રોગો ફેલાવે છે. આવા જ અવનવા વાહકજન્ય મચ્છરને લગતા વીડિયો સાથે આપણે સૌ આગળ પણ મળતા જ રહીશું. તો તેની માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. જય માતાજી.